નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે છે તારીખ 16 એપ્રિલ 2025 અને વાર છે મિત્રો આજે બુધવાર. તો મિત્રો, જે આજનું જે આપણું બજાર છે જીરુંનું એ કેવું રહી શકે છે અને ખેડૂતોને જીરુના ભાવ આજે મેક્સિમમ અને એવરેજ ભાવ કેટલા રૂપિયા સુધી મળી શકે છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવવાના છે. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો વાત કરીએ જીરું બજારથી, તો ઓલ ઓવર જે જીરુની માર્કેટ છે સારી એવી જોવા મળી રહી છે અને છેલ્લા આપણે 2-4 દિવસથી વાત કરીએ તો જ્યારે માર્કેટ ઓપન છે ઓલ ઓવર જે બજાર છે એ સ્ટેબલ જોવા મળી છે. કોઈ મોટી મુવમેન્ટ બજારમાં જોવા નથી મળી રહી, પરંતુ જે વેપારીઓ છે એમનું માનવું છે કે જે આગામી દિવસો છે દરમિયાન મે બી જે જીરું બજાર છે એમાં સારી એવી મુવમેન્ટ જોવા મળી શકે છે. આ ઉપરાંત મિત્રો વાત કરીએ જે જીરુનો વાયદો છે એની, તો જે વાયદો છે અત્યારે 24,400 રૂપિયા જોવા મળી રહ્યો છે, જેમાં એપ્રોક્સિમેટ 250 રૂપિયાનો મિત્રો સારો એવો સુધારો થયો છે. આ ઉપરાંત મિત્રો વાત કરીએ તો હજી પણ જાન્યુઆરીમાં જે આપણો આ વાયદો છે જીરુનો એ 25,000 સુધી ગયો હતો. મે બી આ મંથમાં મિત્રો પોસિબલ છે કે 25,000નો હાઈ છે એ વાયદામાં જોવા મળી જાય. આ ઉપરાંત મિત્રો વાત કરીએ આજની જીરુની આવકોની, તો 25,000થી લઈને 30,000 ગુણી સુધીની જે જીરું છે એ બજારમાં આવ્યું છે અને જે ખેડૂતોને ભાવ છે એ પણ પોષણક્ષમ મળ્યા છે એવું ખેડૂતોને માનવું છે. આ ઉપરાંત મિત્રો જીરુની માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો એવરેજ ભાવ 21,725 રૂપિયા, સૌથી નીચા ભાવ 9,000 રૂપિયા અને સૌથી ઊંચા ભાવ 25,075 રૂપિયા પ્રતિ ક્વિન્ટલના જોવા મળી રહ્યા છે. તો મિત્રો આ હતી આજની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવ્યો હોય તો ખાસ મિત્રો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઉપરાંત દરરોજે દરરોજ વિડીયો જોવા માટે મિત્રો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અસ્તુ, જય.